આ તમારા ત્રિકમ કાકાને કાંઈ માનસિક અસર થઈ છે હમણાં?
ત્રિકમ કાકાને કાંઈ વાંધો નથી. કેમ, તને કાંઈ કીધું?
ના ના, કીધું તો નથી, પણ આજ હું વાડીએ ગયો હતો ને તો એ ડાકલું વગાડતા હતા.
ડાકલું વગાડે? એમાં ત્રિકમ કાકાએ છે ને 5 વર્ષ પહેલાં સંધિ આવ્યા હતા આપણા ગામમાં, તો એ ઢાંઢા લીધા સંધિ પાસેથી, એટલે ગોટલા હતા, એટલે પલટવા તો પડે.
હા, એ તો
આખો દી પલોટે, પણ ઓલો ઢાંઢો બેસી જાય, કોઈ રીતે ઊભો ન થાય. ઊભો થઈ અને જ્યાં ગાડા ઉપર જાય ત્યાં પાછો બેસી જાય. આવું બહુ લાંબુ હાલ્યું. તો ત્રિકમ કાકાને એમ થયું કે આ કદાચ માણસોને દિવસે બધાને ભાળતો હશે, ઢોરને, તો ભડકતો હશે, તો બીકના કારણે બેસી જતો હશે. તો એક દી એણે ઢાંઢાને રાતે ઉપાડ્યા પલોટમાં.
બે ગોટલા હતા?
બે ગોટલા લીધા હતા, મેં એકને જ વાંધો હતો. તો રાતે નીકળ્યા તો રાતે બેસી ગયો, થોડોક હાલ્યો નાળકવા બેસી ગયો. ત્યાં માથાકૂટ કરતા હતા ઊભો કરવાની, કોઈ રીતે ઊભો થાય નહીં. પણ બાજુમાં ડાક શરૂ થઈ, ડાકલા બેહડવાના હતા ને.
ત્યાં વળી કોને અહીંયા ડાકલા હતા?
ગભા બાપાને અહીંયા. હં, તે ડાક વાગીને ઢાંઢો થયો ઊભો અને પદરું ગયા ભાઈ. અને પછી તો ત્રિકમ કાકા તો તૈયાર રહ્યા, બડો મૂકો પડતો અને લીધી ડાક, મીણો રેડી હાલવા, ખેતર લઈ જાય, પલોટ લીધો પૂરેપૂરો. પણ આ ડાકની ટેવ પડી ગઈ, એટલે હારે ડાક રાખે, ઘેરેથી જાય ને ડાક વગાડે એટલે ઢાંઢો ઉપડે, વળી ધીમો પડે, વળી પાછી ડાક વગાડે. તે ખેતરમાં એમ કરે, વાવતા હોય, કળિયું વાગતા હોય, બેલી તરખો ગમે એ હાંકતા હોય, આમ ડાક વગાડે એટલે ઢાંઢો ઊભો થાય અને સ્પીડ પકડે, જેમ ડાક વધારે એમ વધારે સ્પીડ, એટલે એના ટેવ પડી ગઈ છે. ત્રિકમ કાકાને માનસિક કોઈ એવી અસર થઈ નથી.